હર હર મહાદેવ મિત્રો. મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છે કે વીસમો હપ્તો મિત્રો આપણને ક્યારે મળશે. મને ખબર છે કે તમને તમે બહુ બધા વિડીયો જોઈ લીધા છે ઓલરેડી, મને ખબર છે, પરંતુ આજના વિડીયોમાં હું દાવો કરીને કહું છું કે આજના પછી તમને કંઈ વીસમા હપ્તાના ખાસ કરીને વિડીયો નહીં જોવા મળે. હવે આપણે વાત કરીએ કે ભાઈ આ વીસમો જે હપ્તો છે એની તારીખ કઈ છે મિત્રો. કેટલાક એવા ખેડૂત છે જેને ત્રણ હજાર મળશે અને કેટલાક મિત્રો એવા પણ ખેડૂત હશે જેના આ વખતે ચાર હજાર રૂપિયા પણ મિત્રો આવશે. હવે આ ચાર હજાર રૂપિયાવાળી વાત સાચી છે કે ખોટી છે એની પણ આપણે આજના આ વિડીયોમાં ચર્ચા કરીશું. સૌપ્રથમ તો આપણે મિત્રો એ જોઈ લઈએ કે આમાં આપણું નામ છે કે નથી, કેમ કે નામ જ ના હોય તો આપણે હપ્તોની રાહ જોઈને કરીશું લેશું મિત્રો. સૌથી પહેલાં આપણે આવી ગયા છે પીએમ કિસાનની વેબસાઇટની અંદર. આપણે અહીંયા નીચે જઈએ એટલે કે ત્યાં તમને એક બેનિફિશિયરી લિસ્ટ નામનો એક ઓપ્શન મિત્રો જોવા મળે. આના ઉપર જ્યારે હું ક્લિક કરું ત્યારે મને મારું ગામ જે છે તે સિલેક્ટ કરવાનું અહીંયા કહે છે. તો ફટાફટથી મારું જે ગામ છે તે હું અહીંયા સિલેક્ટ કરી લઉં તો મારી પાસે એક નામની મિત્રો લિસ્ટ આવી જાય. હવે મિત્રો આ જે લિસ્ટ મારી સામે આવે છે, મારું આમાં નામ હોવું જોઈએ. જો આમાં મારું નામ ના હોય તો સરકાર મિત્રો હવે એવું માનશે કે તમને આ યોજનાની મિત્રો જરૂરિયાત નથી. આ વખતે કડક નિયમ લેવામાં આવેલા છે, એટલે કે જો તમારી આ વખતે કેવાયસી નથી એટલે કે આજ પછી તમને આ હપ્તો મળશે એવું તમારે ભૂલી જવાનું રહેશે. વાત કરીએ મિત્રો આપણે ત્રણ હજાર કોને મળશે, તો જો તમે દિલ્હી યા ફિર રાજસ્થાનના હોય તો ત્યાંની સરકાર તે લોકોને ત્રણ હજાર રૂપિયા આપે છે. હવે અહીંયા સમજવા જેવી વાત એવી છે કે યોજના જે છે ને મિત્રો, યોજના એક છે, આપણી પાસે બે સ્ટેટ છે. ગુજરાતની સ્ટેટમાં ઓછા રૂપિયા મળે અને બીજા સ્ટેટમાં વધારે રૂપિયા મળે. હવે આ જાણવા જેવી વાત છે ને કે ભાઈ યોજના એક જ છે. યોજનાનો હેતુ શું હોય કે ભાઈ ખેડૂતને આપણે સારી રીતના સપોર્ટ કરીએ. તો ભાઈ એક સ્ટેટમાં વધારે કેમ ને બીજા સ્ટેટમાં ઓછા કેમ, આવું કેમ મિત્રો? તમને શું લાગે છે? મને વિડીયોને લાઇક અથવા કમેન્ટ કરીને મિત્રો તમારો જે અભિપ્રાય છે મિત્રો એ મને જરૂરથી જણાવી દેજો. વાત કરીએ ચાર હજાર રૂપિયા કોને મળશે, તો જે લોકોને મિત્રો ઓગણીસમો હપ્તો નથી મળેલો તે લોકોને ઓગણીસમો હપ્તો અને વીસમો હપ્તો સાથે મળશે, એટલે કે બે પ્લસ બે ચાર હજાર રૂપિયા આપવામાં આવશે. વાત કરીએ મિત્રો આપણને તારીખની, તો અઢાર તારીખની આસપાસ આપણને હપ્તો સોએ સો ટકા આપણને મિત્રો મળી જવાનો છે. તો બસ આજના વિડીયોમાં એટલું જ. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી તારીખની રાહ જોવો, તમારે ક્યાંય પણ જવાની જરૂર નથી ને કંઈ વિડીયો ખાસ કરીને હવે જોવાની જરૂર નથી.